નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં જય ઘોષના નારા સાથે પરશુરામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી. વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર પરાક્રમી પરશુરામ ભગવાનનો જન્મ મહોત્સવ કચ્છભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવાયો હતો. શોભાયાત્રા, પૂજન, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવાન પાંખ, તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત યુવા પાંખ દ્વારા દર વર્ષની જેમ પરશુરામ ભગવાન પ્રાગટ્ય દિવસ ધામધૂમથી ઉજવાયો હતો. વહેલી સવારે મહાદેવ ગેટ પરશુરામ ભગવાનની મૂર્તિ પાસે હોમ હવન અને મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. યજ્ઞના આચાર્ય પદે હિરેનભાઈ આચાર્ય સાથે તુષારભાઈ, જુબિનભાઈ વગેરે ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરાવી હતી. સાંજે પરશુરામ ચોકથી વીડી હાઈસ્કૂલ, જ્યુબિલી ગ્રાઉન્ડ થઈ ટીન સિટી મેદાનમાં શોભાયાત્રા પહોંચી હતી. જય જય પરશુરામના નારા સાથે મોટી સંખ્યામાં ભૂદેવો જોડાયા હતા. 20 જેટલી રિક્ષા પણ શોભાયાત્રામાં સામેલ કરાઈ હતી, જેમાં વૃદ્ધ વડીલોને બેસાડાયા હતા. યુવા પાંખના પ્રમુખ અનિકભાઈ જોશી, મહિલા પાંખના પ્રમુખ રીટાબેન ભટ્ટ, રાજેશભાઈ જે ગોરની આગેવાની હેઠળ શોભાયાત્રા તેમજ મ્યુઝિકલ હાઉઝી ગેમનું પણ આયોજન કરાયું હતું. Kutch Saurashtra trustee HL Ajani, પશ્ચિમ કચ્છના મનોજભાઈ જોશી, રાજેશભાઈ ગોર, મહિલા મંડળ પ્રમુખ રીટાબેન ભટ્ટ, પશ્ચિમ kutch યુવા પ્રમુખ ધર્મેશભાઈ જોશી, મહિલા પ્રમુખ કૃપાબેન નાકર, ભાજપના રાહુલભાઈ ગોર, દરેક બ્રહ્મ સમાજ ઘટકના પ્રમુખો, અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દાતાઓ તથા અગ્રણીઓનું સન્માન કરાયું હતું.
જય પરશુરામ. આજ રોજ બ્રાહ્મણોના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ છે. એના ભાગરૂપે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની ટીમે મહાદેવ ગેટથી ટીન સિટી સુધી પરશુરામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલો છે. એ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના 17એ 17 ઘટકના દરેક આગેવાનો પોતાના ફોલ્ટ્સ અને વિવિધ પ્રકૃતિઓ લઈ અને આ શોભાયાત્રામાં જોડાવાના છે ને આજ રોજ અંદાજિત ઓછામાં ઓછા 10,000 બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાશે એવી અમને ખાતરી છે. અને ખાસ કરીને અમારી યુવા પાંખે આજ રોજ એવો આયોજન કરેલ છે કે જે પણ બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાય એ ટ્રેડિશનલ ડ્રેસ એટલે ધોતી અને કુર્તા સાથે આ શોભાયાત્રામાં જોડાય એવી બ્રહ્મ સમાજની યુવા પાંખ દ્વારા અપીલ કરવામાં આવી છે.
જય પરશુરામ. અમારા kutch જિલ્લાના અધ્યક્ષ મનોજભાઈના પુરુતનના સ્વર્ગવાસ થયા બાદ એમણે એક એવો વિચાર આવ્યો કે સમાજને જરૂરિયાતમંદ વ્યક્તિઓને જ્યારે આપણે અહીંથી ahemdabad કે ક્યાં ધક્કા પડતા હોય તો એ ધક્કામાં રાહત દરે બ્રહ્મ સમાજ પણ એમને કેવી રીતે ઉપયોગી થઈ શકે, એટલે સમસ્ત સનાતન સમાજ માટે આ સેવા ખુલ્લી મૂકવામાં આવી છે. મનોજભાઈ તરફથી આજે અહીં સમગ્ર સનાતન હિન્દુ ધર્મ માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવશે, જેનામાં હરેક ભાઈઓ બહેનો એનો લાભ લઈ શકે અને પોતાના પૈસા બચાવીને પોતાના સગાવાલાઓને જલ્દીથી હોસ્પિટલ પહોંચાડી શકે એ પ્રકારની વ્યવસ્થા અહીં બ્રહ્મ સમાજ દ્વારા મનોજભાઈના નેજા હેઠળ ગોઠવવામાં આવી છે. આજે સવારે પરશુરામ મંદિર એટલે આરટીઓ ત્યાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પ્રકારે આખા દિવસે જે રીતે અનિકભાઈએ વાત કરી, બ્રહ્મ સમાજ આજે આખા દિવસે અખાત્રીજે હરેક જગ્યાએ અલગ અલગ આ રીતે ધાર્મિક અને સેવાકીય કાર્યો કરે છે. આજે અહીંથી એટલે મહાદેવ ગેટથી લગભગ 10,000થી વધુ અહીં બ્રાહ્મણો બ્રહ્મશક્તિ એકત્રિત થશે. સૌ જનોઈધારીઓ પોતાના મૂળભૂત વેશમાં આજે નગરના મેન રસ્તાઓ ઉપર આવશે અને આ શોભાયાત્રામાં જોડાવશે. સમગ્ર નગર આજે પરશુરામમય થઈ જશે અને સમગ્ર નગરમાં એક પ્રકારનું ભગવા અને સનાતન ધર્મનું એક પરચમ લહેરાશે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર શોભાયાત્રામાં અલગ અલગ ફોર્ટ, જે મનિકભાઈએ કીધું, અલગ અલગ આવૃત્તિઓ કરવામાં આવી છે. વચ્ચે વચ્ચે બ્રહ્મ સમાજના સમયવયો દ્વારા પાણી હોય, છાશ હોય, આઈસ્ક્રીમ હોય પ્રકારની સેવાઓ પણ આપવામાં આવે છે. સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ અને આજે ભુજમાં જ્યારે આ શોભાયાત્રા કાઢે છે ત્યારે સૌને આ રસ્તા ઉપર બ્રહ્મબંધુઓના દર્શન કરવાનો લાભો મળશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.